ડિસેમ્બરમાં રાજકોટમાં ભાજપ સામે ભૂદેવો ત્રીજું નેત્ર ખોલે તેવી વાત જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો સોમનાથ ખાતે ભૂદેવોની મહત્વપૂર્ણ એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટમાં 7 ડિસેમ્બરે બ્રહ્મ સમાજનું વિશાળ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. સાથે જ ભાજપમાં ભૂદેવોને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા હોવાનો આરોપ એ આગેવાનોએ લગાવ્યો છે. સૌરાષ્ટ્ર કચ્છના બ્રહ્મ સમાજના ટ્રસ્ટી મિલન શુક્લા સહિતની ટીમ સોમનાથ ખાતે પહોંચી હતી. હવે સંગઠિત થઈને રાજકીય હક મેળવવાનો સમય આવી ગયો હોવાની વાત મિલન શુક્લાએ કરી છે. બ્રહ્મ સમાજે રાજકીય હક માટે લડતની તૈયારીઓ શરૂ કરી દીધી છે. સાથે જ 7 ડિસેમ્બરના રોજ મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ભૂદેવો જોડાશે તેવી વાત મળી રહી છે. સાથે જ ગીર સોમનાથથી પણ મોટી સંખ્યામાં બ્રહ્મ સમુદાય ઉપસ્થિત રહે તેવી વાત અને એ જાણકારી મળી રહી છે. જિલ્લા બ્રહ્મ સમાજ પ્રમુખ તુષાર પંડ્યાએ પણ આ આખી વાતને લઈને ખાતરી આપી છે. આ વખતે સમુદાયનું એકતા બંધ શક્તિ પ્રદર્શન જોવા મળશે તેવી વાત તુષાર પંડ્યાએ કરી છે.
મારું નામ મિલનભાઈ શુક્લ છે અને આજે અમે સોમનાથ ખાતે ગીર સોમનાથ જિલ્લાના અમારા સૌરાષ્ટ્ર કચ્છના અને સોમપુરા બ્રાહ્મણોના દરેક તરગોળના બ્રાહ્મણોની અહીં મિટિંગનું આયોજન હતું. આગામી અમારું જે 7 ડિસેમ્બરે રાજકોટ ખાતે જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે એના આમંત્રણના ભાગ સ્વરૂપે આજે અમારો સોમનાથ જિલ્લાનો પ્રવાસ હતો અને આપ જોઈ શકો છો ખૂબ બહોળી સંખ્યામાં અમારા સમાજના જે આગેવાનો છે એમણે ખૂબ સારો પ્રતિભાવ આપ્યો છે અને આગામી જે કાર્યક્રમ છે 7 ડિસેમ્બરનો એમાં હજારોની સંખ્યામાં બ્રાહ્મણ પરિવારો હાજરી આપશે એવી બધાએ મને ખાતરી આપી છે.